ગાંધીધામમાં મહાદેવના મંદિરમાંથી ધોળા દિવસે તસ્કરો આખી દાનપેટી જ લઈને ફરાર થઈ ગયા. ગાંધીધામમાં ધોળા દિવસે મહાદેવના મંદિરમાંથી દાનપેટીની ચોરી થતા ભારે ચકચાર પ્રસરી છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર ગાંધીધામ ખાતે આવેલ ચાવલકા ચોક સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા નજીક આવેલ મહાદેવના મંદિરમાંથી ધોળા દિવસે ચોર ઈસમો આખી દાનપેટી ચોરીને નાસી છૂટ્યા હતા. માહિતી મળી રહી છે કે આ સર્વેશ્વર મહાદેવ મંદિરમાં ગત દિવસે સવારે 6 વાગ્યાથી 11 વાગ્યાના અરસામાં આ બનાવ બન્યો હતો. આ મામલે મંદિરમાં રહેતા અને પૂજા પાઠ કરતા ધનંજયગીરી ગુરુમહંત દેવેન્દ્રગીરી દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર ગત દિવસે સવારના અરસામાં ફરિયાદી લોકોના દર્શનાર્થે મંદિર ખોલી પૂજા પાઠ કર્યા બાદ મંદિર બહાર બેઠા હતા. ત્યારબાદ 11 વાગ્યાના અરસામાં પરત મંદિરમાં જતા મંદિરમાં દાનપેટી ગાયબ જણાતા આસપાસ તપાસ કરાતા દાનપેટી મળી ન હતી. આ દાનપેટીમાં શ્રદ્ધાળુઓએ નાખેલા રૂપિયા 5500 હોવાની શક્યતા જણાવાઈ હતી. આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.